અહીંયા કોણ કોને ગાંઠે છે? બધા કઠપૂતળીની જેમ નાચે છે. અહીંયા કોણ કોને ગાંઠે છે? રબર સ્ટેમ્પનો ખિતાબ કંઈકને શિરે સાજે છે. જી હજુરિયાઓનો અવાજ બધે ગાજે છે. આવો નકલી યુગ ચાલે છે. અહીંયા કોણ કોને ગાંઠે છે? હું શક્તિશાળી હોવાનું સાબિત કરવા એક નારી શક્તિનું સરઘસ કાઢે છે. એમ પણ કાયદાઓને ક્યાં કોઈ માને છે? ડાયરાઓની ગરિમાને નેવે મૂકીને સરસ્વતી ઉપાસકો મોરે મોરો મારે છે. અહીંયા કોણ કોને ગાંઠે છે? ભ્રષ્ટાચારમાં ભાગ ભેગો પાડે એટલે જ કોઈ ગાંઠે છે. તેરી ભી છુપ મેરી ભી છુપ એવું બધી અહીંયા ચાલે છે. અહીંયા કોણ કોને ગાંઠે છે? મોંઘવારી, બેકારી, લાચારીને લઈને ખેડૂતો અને યુવાનો ગળે ફાંસો બાંધે છે અને માસૂમ બાળાઓ પર બળાત્કારની ઘટનાઓ હૃદયમાં વાગે છે. લૂંટણીયાઓ સ્કીમો કરી કરોડોની લૂંટ ચલાવે છે. આમ છતાં અજીત ભાષણમાં બધા સપનાના મહેલ બાંધે છે. અહીંયા કોણ કોને ગાંઠે છે? બધા કઠપૂતળીની જેમ નાચે છે. અહીંયા કોણ ખરાને પૂછે છે? અહીંયા કોણ બુરાને પૂછે છે? નિસ્બત છે બધાને મતલબથી. અહીંયા કોણ ખરાને પૂછે છે? અહીંયા કોણ બુરાને પૂછે છે? અત્તર નિસોવી નાખ્યા પછી ફૂલોની દશાને કોણ પૂછે છે? આ તો સંજોગ ઝુકાવે, નકર અહીંયા કોણ ખુદાને પૂછે છે? નકર ભગવાનને પૂછે એમય નથી. આ અમુક વસ્તુ નથી થતી ભગવાન સિવાય, એટલા માટે આ ભગવાનને આપણે નમીએ છીએ. કારણ કે એક તો લોહી નથી બનાવી શકતા કોઈ, પછી જે આ કુદરતી વાતાવરણ જે બદલે એ ન કોઈથી બદલાવી શકાય. પછી જે આવી ઘટનાઓ બને, વાવાઝોડું છે, પાણી આવ્યું હોય, દુકાળ પડ્યો હોય, ભૂકંપ આવ્યો હોય, કોરોના આવ્યો હોય, ત્યારે ભગવાન યાદ આવે ખરેખર. નકર આ સંજોગ એવા આવે ને ત્યારે એમ. ને જો ભગવાન જો જમી જતા હોય ને, આપણે કાંઈ કદાચ થાળ ધરાવીએ પ્રસાદને જમી જતા હોય ને તોય કાયમ જો જમી જતા હોય ને તો આપણે ધરાવીએ પણ નહીં. કારણ કે એ કે આ તો આમાં છોકરાનું પૂરું થતું નથી ને આ ભગવાનને કાયમ ધરાવવાનું, આવું પણ થાય ખરેખર. અને ભગવાન દેખાય નહીં, ખાલી અનુભૂતિની વાત છે. કારણ કે પાવર છે, પાવર દેખાય નહીં, પણ છતાં પાવર હોય છે ખરો એમ, હવા જેવું. હવા હોય ખરી પણ દેખાય નહીં. એટલે એ અનુભૂતિની વાત છે. અને આ તો સંજોગ ઝુકાવે, નકર અહીંયા ક્યાં કોઈ ખુદા નહીં પૂછે છે.